આપણે ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો, આપણે BMW લઈને આવી ગયા બટેકા લેવા. મૈત્રક વંશમાં પહોંચી ગયા છીએ આપણે. એમાં બધા કઈ બુક વાંચો છે કોમેન્ટ કરી દેજો. ગાય દોવાનું કામ પણ ચાલુ થઈ ગયું હોય હવે. રેડી થઈ ગયા છે આપણા ભજીયા. રામ રામ બધાને, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે અત્યારે ગુજરાતનો ઈતિહાસ વાંચવાનું ચાલુ છે. મૈત્રક વંશમાં પહોંચી ગયા છીએ આપણે. પહેલો રાજા ભટ્ટાક હતો અને આગળનું બધું આપણે વાંચી લીધું ગુપ્તકાળની.
3 hours later.
Maitraka વંશ વાંચી લીધો અને સોલંકી વંશે પહોંચી ગયા છીએ. અને તમે એમાં બધા કઈ બુક વાંચો છો એ કોમેન્ટ કરી દેજો. મારી પાસે જનરલ નોલેજની છે, કિસ્સા કેરિયર એકેડમીની.
2 hours later.
તો આપણે ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો, બધું પલળી ગયું છે. અને આપણે આજે પ્રોગ્રામ છે, તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ જાય છે શેનો પ્રોગ્રામ છે. ને આપણે જઈએ છીએ બટેકા લેવા માટે. આપણે આપણી BMW લઈને આવી ગયા બટેકા લેવા માટે. અહીંયા આ દુકાને બટેકા લેવાના છે. બટેકા લઈ લીધા છે ને હવે આપણે નીકળી ગયા ઘરે જવા માટે. આ પતરીના ભજીયા છે ને આમાં જો ગોટા બનાવવા માટે બટેકા બાફવા મૂકવાના. હવે ગાય દોવાનું કામ પણ ચાલુ થઈ ગયું હોય હવે. તો રેડી થઈ ગયા છે આપણા ભજીયા. હાલો, તમારે ખાવા હોય તો હા ખાઈ જા. આ છે ચટણી ને આ આપણો દેશી ખોરાક રોટલા.